ભગવાન.
ભગવાનની જય.
જેટલા જેટલા પદાર્થો જણાય છે એમાં બે વાતો હોય છે. જણાવવાની પાછળ એક વૃત્તિ હોય છે અને એની અંદર સામાન્ય ચેતન સાથે હોય છે. વૃત્તિ આભાસ સાથે હોય છે. તો એક આભાસ છે અને એક સામાન્ય ચેતન છે. હવે જેટલું જેટલું કઈ આલેખાય છે, દેખાય છે, જણાય છે, બોલાય છે, એ બધું આભાસ ક્ષેત્રમાં છે. અને ભ્રાંતિ એ થાય છે કે સામાન્ય ચેતન ના માથે આરોપ હોય ને એવું બધું લાગવા માંડે છે. મને આમ કીધું એટલે હું છું એ આભાસ વાળો હું મુખ્ય હું તરીકે પોતાને માની લીધો કે હું જન્મું છું. હમ એટલે જીવ જગતનું રૂપ શું છે? વિશેષ થયેલું રૂપ છે. અને જીવ અને જગતનું સામાન્ય રૂપ છે એ બ્રહ્મ છે. તો બ્રહ્મ જીવ અને જગતમાં કાળ છે, વિશેષ રૂપમાં કાળ છે, વિશેષ થયેલું રૂપ છે જીવ બ્રહ્મનું, પણ સામાન્ય રૂપમાં કાળ નથી. તો જીવ જગત ખોટું છે તો એનો જીવ જગતમાં ઉભો થયેલો કાળ એ ખોટો છે. અને જીવ જગતનું જે જ્ઞાન, વૃત્તિ જ્ઞાન થાય છે જીવ જગતનું, તે પણ ખોટું છે. એનો મતલબ એવો નથી કે જીવ જગત એવી કોઈ વસ્તુ નથી, પણ બ્રહ્મ રૂપે તે સત્ય છે અને વિશેષ રૂપે જીવ જગત રૂપે તે મિથ્યા છે. જ્યારે જીવ અને જગત બધું બ્રહ્મ રૂપે અનુભવાય, એક રૂપે અનુભવાય, અભિન્નતાથી અનુભવાય, એટલે વ્યવહાર બધો જે થાય એ બ્રહ્મ રૂપે થાય. સામે જગતના રૂપનો વ્યવહાર નોખો પાડીને હું શીતલબેન સાથે કરું છું, હું સગરમ બાપા સાથે વ્યવહાર કરું છું, એ વ્યવહાર ના. જ્યારે જીવ જગત ખોટો છે તો જ્ઞાને એનું ખોટું છે. પણ જ્યારે સત્ય ક્યારે થાય છે કે જીવ અને જગત બ્રહ્મ રૂપે દેખાય તો, અને બ્રહ્મ રૂપે જણાતું હોય જગત તો બ્રહ્મ રૂપે વ્યવહાર થાય. એટલે આપણે સ્વરૂપાનંદ બાપુ કહેતા કે હું કોને સત્સંગ કરું, બધા બ્રહ્મ જ છે.
એ એ ટાઈપનો વ્યવહાર થયો કે મારે સત્સંગ કરવાનું કરવા પણ નથી, હું કરતો જ નથી સત્સંગ કઈ, અને કરું તો કોની હંગાત કરું, બધું બ્રહ્મ છે. તો વ્યવહાર બધો બ્રહ્મ રૂપે ચાલુ થઈ જાય. દોરડીના બદલે સાપ નો વ્યવહાર થાય તો દોરડીનો વ્યવહારનો લાભ ના મળે, કારણ કે સાપ દેખ્યો એટલે બીક આવી, ભડકવાનું ચાલુ થયું. હવે એ ટાઈમે એ ના એ સાપને બાંધવા માટે દોરડી જોતી હતી, હકીકતમાં દોરડી હોય તો કામ ના આવે. સાપ તો છે જ નહીં, કલ્પિત છે, પણ એ દોરડી છે, પણ દોરડી રૂપે જ્ઞાન નથી, સાપ રૂપે જ્ઞાન છે, તો એ દોરડીનો વ્યવહાર એમાં થઈ શકે નહીં સાપને બાંધવા માટે. આ સાપ છે એવું જ્ઞાનમાં આ તે દોરડીનું સામાન્ય રૂપ છે. આ સાપ છે તેમાં આ એ દોરડીનું સામાન્ય રૂપ છે, કારણ કે એ ઢંકાઈ ગયેલું રૂપ છે એટલે. પણ જયારે દોરડીને સામે જોઈએ ત્યારે દોરડી એ વિશેષ રૂપ થઈ ગયું એમાં. હવે આ શબ્દમાં ભૂલ, એવી ભૂલ ને એવી ભ્રાંતિ પડેલી છે કે સાપને લાગુ પાડવામાં આવે છે, આ સાપ એવું થઈ જાય છે, કારણ કે દેખાય છે વૃત્તિ બની ગઈ છે સાપની દોરડી હોવા છતાંય. તો આ શબ્દ છે તે દોરડી હોવા છતાંય સાપને લાગુ પાડી દીધો. તો આ જગત છે, આ જગત છે, તો આ શબ્દ છે એ બ્રહ્મના બદલે જગતને લાગુ પાડી દીધો, કારણ કે કલ્પિત અંદર ભૂમિકા આવી ગઈ છે ને, અવિદ્યાથી ઠોસ થઈ ગઈ ને. તો આ શબ્દ હકીકતમાં આ જગત છે એમાં જગત વિશેષ રૂપે થઈ ગયું છે અને આ શબ્દ જગતને લગાડી દીધો. હકીકતમાં આ બ્રહ્મ છે, જેટલું જેટલું છે એ આ છે, આ છે તે બધું બ્રહ્મ છે. તો ભ્રાંતિ જે છે, ભ્રમ છે, એ જગ્યાએ સામાન્ય રૂપે દેખાય છે. કેમ કે દોરડી જણાય છે, દોરડી માની લીધી છે, અવિદ્યાથી માન્યતા આપણી દોરડી તરીકેની થઈ ગઈ છે. હવે એકો અસ્મિ દ્વિતીયો નહીં ન અસ્તિ, બીજું કાંઈ નથી, તો દોરડી એ બાધિત થઈ ગયેલી હોય છે અને જે સામાન્ય રૂપે ચેતન હોય છે એ એની અંદર કોઈ પણ પ્રકારના વિશેષ રૂપો બાદ થઈ જાય છે. તો ભ્રાંતિ, ભ્રાંતિની જગ્યાએ ભ્રાંતિ જે જ્યાં છે તે સામાન્ય રૂપે બધું દેખાય છે, પણ ભ્રાંતિ મટી ગઈ અને હું બ્રહ્મ છું એવો એક પોતાનો નિશ્ચયતાનો અનુભવ, એ અનુભવ કેવો કે મેરે અપને સિવા કુછ નાહી, બધું બાદ થઈ ગયેલું. જો બીજું કંઈક પણ રહે છે તો આત્માની વ્યાપકતા સિદ્ધ થતી નથી. કાંઈ જ નથી ત્યારે પૂર્ણે પૂર્ણ આત્મા છે, બ્રહ્મ છે.
પણ જ્યારે જગતને માન્યું અને ક્રિયાથી ઉપાસનાથી એને બાદ કરવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે જે માન્યતાનો ભાવ છે એના કારણે વ્યાપકતા પોતાનામાં આવતી નથી. કાંઈ છે જ નહીં બીજું, તો બધું વ્યાપક એ વ્યાપક બ્રહ્મ છે, એના સિવાય બીજું કાંઈ નથી. પણ કાંક છે એવું માન્યું છે ત્યાં વ્યાપકતા સિદ્ધ થતી નથી. તો મેરે અપને સિવા કુછ ના હી, તો કુછ ના હી તો તમે વ્યાપક જ થઈ ગયા, બીજું કઈ છે જ નહીં, પહેતું નથી, ઘાલવાનું નથી, બહાર કાઢવાનું નથી બીજું કશું. તો અહીંયા મતલબ એ છે કે સામાન્ય રૂપે જે દેખાય છે તે વિશેષ એ વખતે વિશેષ થઈ બાદ થઈ જાય છે. સામાન્ય ચેતન છે એ બ્રહ્મ જ્ઞાનની અવસ્થામાં જયારે પોતે જણાય છે બ્રહ્મ જ છે, બીજું કઈ નથી, તો બાકી વિશેષ થયેલી જેટલું નામ રૂપાત્મક જગત કે જીવ બધું તિરોહિત થઈ જાય છે, બાદ થઈ જાય છે. તો જગતમાં બ્રહ્મનું એક સત સ્વરૂપ છે અને જગતમાં એક વિશેષ સ્વરૂપ છે બ્રહ્મનું. વિશેષ સ્વરૂપ અજ્ઞાની માટે છે તે જગત જગત રૂપે જોવે છે, એ જ વિશેષ સ્વરૂપ. તો સત્સ્વરૂપ શું છે? તો જ્ઞાન અવસ્થામાં જગત બાદ થઈ જવું અને પોતે જ છે એ જાણવું તે સત્સ્વરૂપ બ્રહ્મ છે. તો જગત એક બ્રહ્મ પણ છે અને જગત એ છે. અજ્ઞાની માટે જગત છે, પરિણામ પામી ગયું છે, અને જ્ઞાની માટે વિવર્ત છે, જગત છે નહીં, બાદ થઈ ગયું છે અને સત જ છે. જગતમાં બ્રહ્મનું સત એ એનું સામાન્ય રૂપ છે, સમજી લો. અને જેટલા પદાર્થોમાં સત્તા રૂપે એ રહેલું છે, અસ્તિત્વ રૂપે દેખાય છે. તો પછી વિશેષ રૂપ કયું? તો અસંગતા, નિત્ય મુક્તતા, વ્યાપકતા, આનંદની ભૂમિકા, આ બધા વિશેષ રૂપો છે પોતાના. અનુભવ દર્શન હોય તો વ્યાપકતા તરીકેનું, અભિન્નતા તરીકેનું અનુભવ દર્શન છે તે સત સ્વરૂપે છે. અસંગતા, મુક્તતા, આનંદ ભૂમિકા, શાંત ભૂમિકા, નિત્ય વ્યાપકતા, બુદ્ધિથી ઊભી કરેલી વ્યાપકતા, આ બધા વિશેષ સ્વરૂપ છે. અને બ્રહ્મરૂપ જગતના પદાર્થોથી ઢંકાયેલું રહે છે, જગતના પદાર્થોથી ઢંકાયેલું રહે છે બ્રહ્મનું રૂપ. જ્યાં જગતના પદાર્થોનું સત્યપણું માન્યું છે તો બ્રહ્મ જે છે એ ઢંકાઈ જાય છે. મિથ્યા કાળે જ બ્રહ્મ ઢંકાયેલો નથી, તે સાક્ષાત પ્રગટ છે. દ્રષ્ટાંત આપણે જોઈએ છીએ, દોરડી એવું વિશેષ રૂપનું જ્ઞાન થવાથી સર્પનો ભ્રમ દૂર થઈ જાય છે. દોરડીનું જ્ઞાન થવાથી સાપની ભ્રાંતિ દૂર થાય છે. એમ અસંગતા, આનંદરૂપતા, અદ્વિતીયતા એ બધા બ્રહ્મના વિશેષ રૂપો છે.
તો એમનું જ્ઞાન થવાથી, વિશેષ રૂપનું જ્ઞાન થવાથી જગત બ્રહ્મ જે છે, વિશેષ રૂપનું જ્ઞાન થવાથી જગત જીવ આવો ભ્રમ બધો દૂર થઈ અને બધે બ્રહ્મ દેખાવા લાગે.
જય હો.
દોરડીનો નિર્ણય ના હોય ત્યાં સુધી એમાં ભૂલ થવાનો સંભવ છે. એમ આપણે પોતાનો નિર્ણય હું કોણ છું એનો ના હોય ત્યાં સુધી, તત્વ બરાબર નિશ્ચયમાં ના આવ્યું હોય ત્યાં સુધી એમાં ભૂલ થવાનો સંભવ છે. કોઈ ભ્રાંતિ રહી જાય કે મારે મને મેળવવો છે, તો એક છે અવિદ્યાનું પરિણામ અને એક છે જ્ઞાનનું પરિણામ. ઉપાધિથી કલ્પિત જીવ છે, ઈશ્વર છે અને જીવોની પરસ્પર વ્યવસ્થા બને છે ઉપાધિથી કલ્પિત જીવની. પણ સમ્યક જ્ઞાન થયા પછી ઉપાધિઓ બધી બાદ થાય છે. વેદાંતનો મુખ્ય ફળ એ છે કે જીવ બ્રહ્મની એકતા. તો એકતા કેટલી વખત કરવાની? એક વખત થઈ ગઈ એટલે પછી જીવ ગયો, કદી હતો જ નહીં. અજવાળા અને સૂર્યને ભ્રાંતિ હોય તો અજવાળા માટેની થોડી કઈ વાતો કાઢે, પણ પોતે પોતાને જાણી ગયો છે તો અજવાળું ગોતવા નીકળશે કોઈ દિવસ? છે જ નહીં ને. શું જોયું જ નથી અજવાળું કોદાળું જિંદગીમાં. એને પોતાનું દર્શન કર્યા પછી નક્કી કરે છે કે અજવાળા નામની કોઈ વસ્તુ ક્યાં છે.
જય હો.
એ રીતે સમ્યક જ્ઞાન થાય તો પછી ઉપાધિના બધા ભેદો છે, ઉપાધિઓ જેટલી જેટલી છે, અસંગતાની, મુક્તતાની, શાંત અવસ્થાની, આનંદની, આ બધી ઉપાધિ વિશેષની ઉપાધિઓ થઈ, એ બધી ઉપાધિઓ બાદ થઈ જાય છે. મેરે અપને સિવા કુછ નહીં. તો ઉપાધિ બધી મિથ્યા કહેવાય છે એ વખતે સમ્યક જ્ઞાન થયા પછી. દોરડીમાં ભૂલથી દેખાતો સાપ, દોરડીનું જ્ઞાન થાય એટલે સાપ બાદ પામે છે કે કઈ જતો રહે છે કે દરમાં, તો બાદ પામે છે. તો એ રીતે બ્રહ્મમાં ભૂલથી દેખાતું જગત, જીવ, ઈશ્વર એ બ્રહ્મના જ્ઞાનથી બાદ પામી જાય છે. ભૂલથી દેખાતું જગત, જીવ, કલ્પનાઓ એની, ઈશ્વર, આ બધું બ્રહ્મના જ્ઞાનથી. હવે બ્રહ્મનું જ્ઞાન શું થયું? તો એ વખતે ચિત્તવૃત્તિનો લાડવો થઈ ગયો, વાણી બાણી કઈ મારું નથી, હું ખાતો નથી, કઈ ખાવાનું છે નહીં, જગત છે જ નહીં. પણ દોરડીમાં જેમ સાપ છે એ અવિદ્યાના કારણે છે, એમ સાપનું જ્ઞાન પણ અવિદ્યાનું જ પરિણામ છે. અને એ વખતે જે વખતે દોરડી જોવામાં આવે, ભ્રાંતિના કારણે સાપ એ જ વખતે ઉત્પન્ન થાય છે, સાપ નવો નથી આવતો ક્યાંથી. એટલે વેદાંતમાં જેમ જેમ અભ્યાસ કરતા જઈએ છીએ તેમ તેમ અવિ અવિદ્યા છે ને એને આપણે ભાવ, આનંદ, ભાવ ને પ્રેમ ને કરુણા ને બધું માનતા હતા ને, તો આગળ વધી અને પૂર્ણ જ્ઞાનની અવસ્થામાં ભાવાતીત થવાય છે. ભાવ એ અવિદ્યાના હિસાબથી છે, તો ભાવને અને અવિદ્યાને એકેને માનવામાં આવતો નથી પૂર્ણ જ્ઞાનીને. ઉપાધિઓ બધી હોય તો કોને હોય? દોરડી નો ઉપાધિ વાળું ચેતનની અવિદ્યાનો જે વખતે સર્પના આકારે પરિણામ પામી જાય છે, દોરડી ઉપાધિ વાળો ચિદાભાસ, તો એ ચિદાભાસની અવિદ્યા નો જે વખતે અવિદ્યાનો જે વખતે સર્પના આકારે પરિણામ થઈ જાય છે, અવિદ્યાનું પરિણામ થાય છે, અને એ વખતે સાક્ષી આત્રી અને આશ્રયમાં અવિદ્યાનો સર્પના જ્ઞાનને આકારે પરિણામ થાય છે. આ વાત કરી શકો. ફરીથી એ વાતને થોડુંક સમજીએ. દોરડીમાં ભૂલથી આપણે સાપ જોઈએ છીએ તો દોરડીના જ્ઞાનથી બાદ પામે છે. તો દોરડીમાં સર્પ જે છે એ દેખાણો કેમ? પછી દોરડીનું જ્ઞાન થાય તો ભલે સર્પ બાદ થાય છે, પણ દોરડીમાં દેખાણો કેમ સર્પ? તો એ અવિદ્યાનું પરિણામ છે. વૃત્તિ વૃત્તિ એવી થઈ ગઈ, બીજું કઈ નહીં. હવે સાપનું જ્ઞાન પણ થયું તો એ અવિદ્યાનું જ્ઞાન છે, અને દોરડીના બદલે સાપનું થયું એટલે એ વિક્ષેપ ભાવ થયો, એ પણ અવિદ્યાનું પરિણામ. તો દોરડીના બદલે સાપનું જ્ઞાન અને સાપનું જ્ઞાન સાપ જ છે, બંને જ્ઞાન એક સાથે ઉત્પન્ન થાય છે. પણ જે નિશ્ચય કરી અને પોતાના ભૂમિકામાં જે છે જ્ઞાની, તો એ કોઈ પણ જાતની અવિદ્યાને ભાવરૂપ માનતા નથી. સાપનું પરિણામ આવે છે તે અવિદ્યાના કારણે અને એ પ્રમાણે વૃત્તિ બની જાય છે, એટલે સાપ દેખાય છે. તેને દોરડી વાળા ઉપાધિમાં જે ચિદાભાસ છે એ ચિદાભાસની અવિદ્યા છે. એ વખતે જે વખતે ચિદાભાસની અવિદ્યા છે એ વખતે દોરડીના બદલે એ અવિદ્યા સાપને દેખાડે છે. તો એ અવિદ્યા દોરડીને દેખાડતી હોય તો એ અવિદ્યા છે, પણ એકની એક અવિદ્યા પાછા સાપ રૂપે પરિણામ પામે છે. સાપના બદલે બીજું કોઈ વૃત્તિ બની જાય તો એ બીજા રૂપે અવિદ્યા કેટલી જાતના પરિણામો ઊભા કરી દે. એકની એક અવિદ્યા નોખું નોખું બની જાય.
અને એ વખતે સાક્ષી તરીકેનું ભાન હોય તો, ભૂમિકા હોય તો તો સાક્ષી આશ્રિત સાક્ષી આશ્રિત જે ચિદાભાસ છે અવિદ્યાનો, સાપના જ્ઞાનને આકારે પરિણામ થાય છે. સાક્ષી આશ્રિત અવિદ્યાનો. એક તો ઉપાધિ વાળું જે છે દોરડી, એના આશ્રિત અવિદ્યા છે, બીજી સાક્ષી આશ્રિત આશ્રિત અવિદ્યા છે. સાપ ઘણા વખતથી પડ્યો હશે એવો ભાવ પણ થાય, પણ ક્યાં સુધી? કે જ્યાં સુધી દોરડાની પૂરી ખબર ના પડે ત્યાં સુધી. બીજા કેટલાય વિચારણાઓ આવે સાપ જોવાથી કે કોઈક બાજુ વાળો આવીને નાખી ગયો હશે, પણ ક્યાં સુધી? દોરડીનું જ્ઞાન ના થાય ત્યાં સુધી. એમ દ્રશ્ય પ્રપંચોની અંદર જે જગત આકારે પરિણામ પામી ગઈ છે અવિદ્યા, તો એ આપણને કાયમ શેનું ચિંતન મનન કરાવે છે? ભૂલ પાડી નાખે, જગત સત્ય થવા માંડે. મેરે અપને સિવા કુછ નહીં, એ એનું સાતત્ય જે છે તે પોતાના જ્ઞાનથી પોતે પોતાને જાણીએ ત્યારે જ બીજા વિક્ષેપ ભાવો ઉભા ના થાય.
જય હો.
સાપ ખોટો છે દોરડીમાં, તો સાપ ખોટો છે કે સાપનું રૂપ દેખાણું એ ખોટું છે? તો એ વખતે સાપનું રૂપે ખોટું છે, સાપનો કાળે ખોટો છે, સાપનું જ્ઞાન એ ખોટું છે. ક્યારે દોરડી જાણી તો એમ બ્રહ્મની અંદર જીવ જગત બધું ખોટું છે, અને આ જીવ જગતનું રૂપ જ આખું ખોટું છે. જીવ જગતનો કાળ જે જણાય છે એ ખોટો છે, જીવ જગતનું જ્ઞાન બધું ખોટું છે, પણ બ્રહ્મ રૂપે બધું સત્ય છે. પરિણામ પામ્યું છે જગત રૂપે તો એ ભ્રાંતિ, પણ મારો જ વિવર્ત છે, હું જ બધું બન્યો છું. જ્ઞાન રૂપે બધું સત્ય છે અને પરિણામ પામેલા પદાર્થ રૂપે બધું ખોટું છે. તો આવી ભૂલો જે કાંઈ છે બરાબર નિશ્ચય પોતાના સ્વરૂપનો ના આવ્યો ત્યાં સુધી ભૂલો થવાનો સંભવ છે. વાત એ છે કે જગત ના પદાર્થોથી પોતાનું સ્વરૂપ ઢંકાયેલું રહે છે માટે દેખાતું નથી, પણ જ્યારે જેમ દોરડીનું જ્ઞાન થવાના કારણે સાપનો ભ્રાંતિ દૂર થાય, એમ અસંગતા, આનંદરૂપતા, અદ્વિતા, બ્રહ્મના જે કાંઈ વિશેષ રૂપનું જ્ઞાન આપણું થઈ ગયું, અને એ વિશેષ રૂપના જ્ઞાન થવાથી જગતની ભ્રાંતિ ભલે દૂર થઈ ગઈ હોય, પણ એ પછી સંભાવનાઓ રહે છે કે સર્વત્ર ભાવ બ્રહ્મ દેખાય વ્યાપક રૂપે, વિશેષ રૂપે ભાવ રૂપે જે આનંદ થયો છે, અસંગતા થઈ છે, મુક્તતા થઈ છે, એની અંદર અલગ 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 આ થયું છે થયું છે, બધું ચોકઅપ થઈ જાય, બૂચ મરાઈ જાય અને બધે જ મેરે અપને સિવા કુછ નહીં બ્રહ્મ દેખાય. તો ત્યાં તન મન પવન બધું સ્થિર, જગતે નથી, જીવે નથી. પણ ત્યાં સુધી પોતાનો નિર્ણય જેમ છે એમ ના થયો હોય ત્યાં સુધી બધી ભૂલો થાય. જો નિશ્ચયમાં આવી ગયો પોતાનું ભૂમિકા, તો પછી કોઈ ભૂલ થવાની વાત જ નથી રહેતી. અને માયાના કારણે, અવિદ્યાના કારણે દરેકને નોખા નોખા પ્રકારની પ્રતીતિ થાય છે જગત રૂપની. અને સત્ય રૂપે પોતાના બ્રહ્મરૂપનું જ્ઞાન થવાથી બધાને એક જ પ્રમાણેની પ્રતીતિ થાય છે, ભૂમિકા થાય છે, સત્ય રૂપે હું બ્રહ્મ છું.
જય હો.
પછી આનંદ રૂપે, મુક્ત રૂપે, શાંતિ રૂપે ની કાંઈ નહીં, બ્રહ્મ છું. પેલું તો સામાન્ય વિશેષ થાય, આનંદ આવ્યો, મુક્તિ આવી, એ તો બધું દેહના આધારે છે. મૂર્ખ નહીં જગત દેખાય છે, જગત છે જ નહીં. તો જગતના જ્ઞાનની ભ્રાંતિ છે આપણને. જગતનું જ્ઞાન શું છે કે સત્ય રૂપે પરમાત્મા જ છે, બીજું કાંઈ છે નહીં. જેને અવિદ્યા છે, જ્ઞાની છે, એને જગત દેખાય છે. જો જગતમાં કોઈ મૂર્ખ ના હોય તો જગત દેખાય નહીં. આ અંશમાં ભ્રાંતિ નથી, પણ એના વિશેષ અંશમાં ભ્રાંતિ છે. વિશેષ અંશ શું થયો? આ અંશ એ હુંના રૂપે જ છે. હું અને આ એક સરખું જ છે, બે કઈ છે જ નહીં. કારણ કે આ સત્ય ક્યારે ઠરે છે કે હુંના જ્ઞાનથી. પણ આ વિશેષ કેમ થઈ ગયું કે હુંનું અજ્ઞાન અને જગતનું અજ્ઞાન, એટલે આ છે એ વિશેષ થઈને જગત આકારે પરિણામ પામી જાય છે ને એની અંદર આપણે આમથી આમને આમથી આમ ભટકીએ છીએ, માથા કૂટીએ છીએ. હવે ભ્રાંતિ અંશ કયો થયો કે આ કાંઈક છે તે ભ્રાંતિ, અને ત્યાં સુધી બધી ભૂલો થાય. આ બ્રહ્મ છે એને બદલે જગત છે એમ માનવું એ મોટી ભૂલ છે, એ ભ્રાંતિ છે. કેમ કે જગતમાં સતરૂપે પરમાત્મા, પરમાત્મા સિવાય બીજો કાંઈ જ નથી. એ જ માટીમાંથી ઘડો બન્યો છે, એમ એક જ પરમાત્મા વિવિધતા દાખલ કરી છે, પણ વિવિધતા છે નહીં, એકનો એક. એને અનેક વિદ્યાઓ ઊભી કરી, તો વિદ્યા એ પરમાત્માનું સ્વરૂપ, નોખા પામેલો પદાર્થના જે એક અનુભવો છે એ પરમાત્માનું સ્વરૂપ. ઘણી વખત કોઈ એવી રીતનું થાય કે દોરડીમાં સાપ દેખાય તો બીજી જગ્યાએ સાપ સત્ય તો હોવો જોઈએ જ. અને તેથી જો બ્રહ્મની જગ્યાએ જગત દેખાય તો જગત સત્ય રૂપે કઈ હોવું જોઈએ ને એવું લાગે તો દેખાય છે ને. તો ભૂલથી આ બધી પૂર્વ પોતાનો આપણો અભ્યાસ હોય આત્માના જ્ઞાનનો, તો એ ભૂમિકા આપણે પોતાની સ્મૃતિને યાદ કરી લઈએ પાછી ફરીથી. તો પહેલાની જે સ્મૃતિ કોઈ પણ વસ્તુની જોઈ હોય, અનુભવી હોય, પણ તે સાચી હોવી જોઈએ એવો કોઈ નિયમ નથી. કોઈએ આંબાનું ઝાડ ના જોયું હોય, અહીંયા શું વાત થઈ કે સાપ જ કેમ દેખાણો? સાપ છે તો સાપ દેખાણો ને. એક જગ્યાએ તો સાચો હતો સાપ, એટલે તો દોરડીને બદલે ભ્રાંતિથી કલ્પાયો ને. તો કોઈ જગ્યાએ આંબાનું ઝાડ જોયું ના હોય અને કોઈ બાજીગરે એની પોતાની માયાથી એવી એની દ્રષ્ટિ રોકી અને એવું એક ઝાડ બતાવ્યું અને કીધું કે આ આંબાનું ઝાડ છે. પછી કોઈને આસોપાલવનું ઝાડ આંબાના જેવું જોઈ અને એમાં આંબાના ઝાડની પ્રતીતિ થાય તો થઈ શકે. તો પેલા પણ એને સાચું આંબાનું ઝાડ જોયું નતું, છતાં મિથ્યા પ્રતીતિ થઈ. પણ એક જાતની સજાતી વસ્તુના જ્ઞાનથી સાપ છે અને દોરડી છે એ સજાતી કેમ થોડી થોડી બેહે છે કે જાડઈ પાતળી લંબાઈ બધું હરખું હોય, તો હરખાપણાના કારણે જ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંસ્કારમાં ભૂલ થવાને સંભવ છે. તો સંસ્કાર જે છે એ પ્રમાણે અધ્યાસ થઈ જાય છે. સંસ્કાર અંદર પડેલો હોય. સ્વપ્ન સ્વપ્નમાં જોયેલો રજ્જુ અને સર્પ, એ બંનેમાં રજ્જુ અને સર્પ બંને મિથ્યા છે સ્વપ્નમાં. છતાંય રજ્જુ સત્ય અને સર્પ મિથ્યા, એ વખતે સપનામાં પાછું એનું આપણે દોરડીનું જ્ઞાન થાય તો જાગ્યા પાસે દોરડી નથી, સર્પનો હતો જ નહીં. સર્પની ભ્રાંતિ એ વખતે સપનામાં નીકળી ગઈ કે આ તો દોરડી હતી, દોરડીનું સર્પનું સપનું આવ્યું હતું. તો સપનામાંથી જાગ્યા પછી દોરડીનું એ મિથ્યા જ્ઞાન છે ને સર્પનું મિથ્યા છે, પણ પેલું મિથ્યામાં મિથ્યા ઉભો થયો. અને જાગ્યા એટલે સ્વપ્ન મિથ્યા, દોરડી મિથ્યા, દોરડીના બદલે સાપનો સંસ્કાર મિથ્યા, મિથ્યામાં મિથ્યા, બધું લોલમ લોલ. જાગ્યા પછી બધું લોલમ લોલ. કોઈ પણ વિકલ્પ ક્યાં સુધી રહે છે કે સાચું થોડુંક માન્યું તો વિકલ્પ ઉભો થયો, આલંબન ઉભું થયું. સ્વપ્ન વ્યવહાર માત્ર છે, આવ્યું છે, જોઈ લીધું છે, સપનું ખોટું હતું, એમાં દોરડીના બદલે સાપ દેખાણો એ ખોટો, પાછો સાપના બદલે દોરડી દેખાણી એ ખોટી.
મતલબ અહીંયા એ સિદ્ધ થાય છે બ્રહ્મસૂત્રથી કે ના કુછ હે ના હુઆ ના હોવન હાર, મેરે અપને સિવા કુછ નાહી, એ વાતને સિદ્ધ કરે છે. અને આત્માની વ્યાપકતા છે એ વ્યવહારમાં અનુભવવાની છે ને એ જ રીતે રહેવાનું છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય. હા.